નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ માટે હવામાન વિભાગે જાહેર કર્યું છે રેડ એલર્ટ. આગાહીને પગલે જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટને પગલે જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ મૂક્યો છે. તંત્ર દ્વારા જટાશંકર જવા પર આ પ્રતિબંધ જે છે લગાવવામાં આવ્યો છે. ગિરનાર પર્વતમાં આવેલ છે આ જટાશંકર મહાદેવનું મંદિર. ભારે વરસાદની આગાહીને પગલે સલામતીના પગલાં લોકો માટે લેવામાં આવ્યા છે. કલેક્ટરનો નિર્ણય છે. આ 2 દિવસ પહેલા આપને જણાવી દઈએ, ભારે વરસાદને કારણે અહીંયા લોકો જે છે 150થી વધુ લોકો ફસાઈ ગયા હતા. પૂરના પાણીમાં જટાશંકર જંગલ વિસ્તારમાં ફસાઈ ગયા હતા લોકો. તો વિલિંગ્ડન ડેમ, દામોદર કુંડ ખાતે પણ ન જવા તંત્રની અપીલ છે. રેડ એલર્ટ હોય લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અમિત બુદ્ધ ભટ્ટી જોડાઈ ચૂક્યા છે. અમિતજી, જે પ્રમાણે જુનાગઢ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કેટલા દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જુનાગઢમાં?
જી, જણાવવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગિરનાર તળેટીમાં આવેલ જટાશંકર મંદિર પર જવા પર પ્રતિબંધ લગાવાયો હતો. હજુ પણ નાહવા માટે પ્રતિબંધ છે. શ્રાવણ માસના અંતિમ દિવસો ચાલે છે. પૂજા કરવા લોકોને જે પૂજા કરવી છે મહાદેવની પૂજા કરવા જઈ શકે છે. લોકોને નાહવા માટે હજુ પણ મનાઈ છે. જે રીતે આપણે જોઈ શકાય છે કે અત્યારે પણ જુનાગઢ શહેરમાં વાતાવરણ પલટાવે છે. ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. દામોદર કુંડ છે, નારાયણ ધરો છે, વિલિંગ્ડન ડેમ છે, ત્યાં તંત્રએ બિનજરૂરી લોકોએ ન જવા વિનંતી કરી છે. જી.
અમિતજી, આપને પૂછવા માંગીશ કે આ દિવસ થોડા દિવસ પહેલા પણ જટાશંકરમાં થોડાક પ્રવાસીઓ ફસાઈ ગયા હતા, ત્યારે શું ઘટના ઘટી હતી, તે લોકોને કઈ રીતે બહાર કાઢવામાં આવ્યા હતા?
જી. જી, 2 દિવસ પહેલા પણ ભારે વરસાદના લીધે 150થી 200 લોકો જટાશંકર પર ફસાયા હતા. ફોરેસ્ટ વિભાગ દ્વારા હેમખેમ લોકોને બહાર કાઢવામાં હતા, બહાર કાઢવામાં આવ્યા હતા. જી.
એટલે કે કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કઈ કઈ ડેમો જે છે ભરાઈ ગઈ છે ભારે વરસાદને પગલે?
જી.
જે વાત કરવામાં આવે તો દામોદર કુંડ છે, વિલિંગ્ડન ડેમ છે, નારાયણ ધરો છે, ત્યાં હાઈ એલર્ટ પર છે અત્યારે. જી.
જી, કયા કઈ નદીઓ જે છે છલકાઈ ગઈ છે, ઓવરફ્લો થઈ છે, કયા વિસ્તારોના તંત્ર દ્વારા તકેદારીને લઈને કયા કયા પગલાં આગળ લેવામાં આવી રહ્યા છે, શું સૂચનાઓ આપવામાં આવી છે અને સૌથી વધુ વરસાદ ક્યાં પડી રહ્યો છે હાલ?
જી, હાલ અત્યારે વરસાદની વાત કરીએ તો જુનાગઢના માલીવાડા રોડ છે, દીવાન ચોક છે, કાળવા ચોક છે, ત્યાં ભારે વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. જો નદી નાળાની વાત કરીએ તો દામોદર કુંડ છે, નારાયણ ધરો છે, વિલિંગ્ડન ડેમ છે, તે ઓવરફ્લો થઈ ગયા છે અત્યારે. ગઈકાલે પણ ભારે વરસાદ હતો. સરકાર તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવી છે કે બિનજરૂરી લોકોએ બહાર ન નીકળવું. જી.
મીજી, હું આપને પૂછવા માંગીશ, હજુ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે?
જી.
ભારે વરસાદને પગલે લોકોને અવરજવર મુશ્કેલી પડી રહી છે, કયા કયા એવા વિસ્તારો છે જૂનાગઢમાં?
જી, વિસ્તારમાં વાત કરીએ તો તળાવ દરવાજા છે, કાળવા ચોક છે, જયશ્રી રોડ છે, પછી ઝાંઝરડા રોડ છે, બાયપાસ છે, ત્યાં હજુ પણ પાણી ભરાવાની શક્યતા છે. જી.
આપવા બદલ આપનો આભાર. જુનાગઢ માટે હવામાન વિભાગે જાહેર કર્યું છે રેડ એલર્ટ. આગાહીને પગલે જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. રેડ એલર્ટને પગલે જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ મૂક્યો છે. તંત્ર દ્વારા જટાશંકર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગિરનાર પર્વતમાં આવેલ છે જટાશંકર મહાદેવનું મંદિર. ભારે વરસાદની આગાહીને પગલે સલામતીના પગલાં લેવામાં આવ્યા છે. લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને કલેક્ટર દ્વારા નિર્ણય લેવાયો છે. 2 દિવસ પહેલા ભારે વરસાદને કારણે લોકો ફસાયા હતા. પૂરના પાણીમાં જટાશંકર જંગલ વિસ્તારમાં લોકો ફસાયા હતા. વિલિંગ્ડન ડેમ, દામોદર કુંડ ખાતે પણ ન જવા તંત્રની અપીલ છે. રેડ એલર્ટ હોય લોકોને બિનજરૂરી ન જવા અપીલ કરવામાં આવી છે. જૂનાગઢમાં માળિયાહાટીના તાલુકામાં સર્વત્ર વરસાદ, તંત્ર સતર્ક બન્યું છે. માળિયાહાટીના તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ. ભારે વરસાદને કારણે અનેક ગામોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. વોકળા અને નાના મોટા પાણીના સ્ત્રોતોમાં પાણીની આવક નોંધાઈ છે. માળિયાહાટીના કુકસવાડા, ગુમલી છે, ગોતાણા છે સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આવનારા દિવસોમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે. હાલ વાતાવરણમાં ભેજ અને ઉકળાટ હોવાથી વર્ષા ચાલુ રહે તેવી શક્યતા છે.
તાલુકા તંત્ર દ્વારા નદી, ડેમ અને વોકળા જેવા જળાશયો પાસે અવરજવર ન કરવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે બેઠા કોઝવે સહિત પાણી ભરાયેલા રસ્તાઓ પર લોકો અવરજવર ન કરે તેવી સૂચના આપવામાં આવી છે. ગ્રામજનોએ પોતાની સુરક્ષા માટે તંત્રની સૂચનાઓનું પાલન કરવું જરૂરી બન્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતાપ સિસોદિયા જોડાઈ ચૂક્યા છે. પ્રતાપજી, જૂનાગઢના માળિયાહાટીનામાં પણ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે, કેવો છે માહોલ?
સ્પષ્ટ જણાવી દઉં, છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ ચાલુ છે. આજે સવારે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં ઓછામાં ઓછો 2 ઇંચ વરસાદ પડ્યો હતો અને આજુબાજુના વિસ્તારોમાં જ્યાં નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયા હતા. અહીંયા રજમી ડેમ છે, બાકરવડ ડેમ છે. બાકરવડ ડેમ પણ 70%ની આસપાસ ભરાઈ ગયેલો છે. ઓવરફ્લો થવાની તૈયારી છે. અહીંયાથી 15 કિલોમીટર આગળ એક રજમી ડેમ છે. રજમી ડેમ પણ 70-75%ની આસપાસ ભરાઈ ગયેલો છે. અને બીજા નંબરમાં જે નીચાણવાળા વિસ્તાર છે જ્યાં કોઝવે છે, કોઝવેની અંદર જવાની સખત મનાઈ કરી છે. મામલતદાર સ્ટાફ, ટીડીઓ અને પોલીસ સ્ટાફ સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. જ્યાં નીચાણવાળા વિસ્તાર છે ત્યાં કોઈ જાય નહીં, ત્યાં રોકે છે. હાલ પણ અત્યારે પણ માળિયા હાટીનામાં વરસાદ ચાલુ છે. હું મારા કેમેરામેનને બતાવીશ કે આપણે આ ગામના દ્રશ્ય બતાવે. અત્યારે પણ માળિયા હાટીનામાં ધીરો ધીરો અને ધીમી ધારે પણ વરસાદ ચાલુ છે.
આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ભારે વરસાદને પગલે, ત્યારે વરસાદ વરસી રહ્યો છે અવિરત જૂનાગઢના માળિયાહાટીનામાં, ત્યારે આ પાણી ભરાવાની સમસ્યાનું પણ નિર્માણ થયું છે, ત્યારે લોકોને કેવી તકલીફ પડી રહી છે, લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
લોકોને તકલીફ તો પડે છે. વર્ષોથી આ એક જ અમુક વિસ્તાર છે જ્યાં કે પટેલ સમાજ છે, શાક માર્કેટ વિસ્તાર છે, ગોકુલનગર છે, ત્યાં પાણી ભરાઈ જાય છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યાં બહાર વિહાર ટુ વ્હીલ પણ નીકળી નથી શકતું એવી હાલત થઈ ગઈ છે ક્યારેક ક્યારેક.
સાથે વાત કરવાનો પ્રયાસ કરો, દુકાનદારો સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે કાદવ કીચડનું નિર્માણ બાદ કેવી પરિસ્થિતિ થાય છે, તે લોકોને કેવી મુશ્કેલી પડે છે.
જી, કાદવ કીચડ તો ઓછો બને છે, પણ વિસ્તારવાળા વિસ્તાર છે ત્યાં વરસાદ આવે, 2-3 ઇંચ વરસાદ થાય તો પાણી વધારે ભરાઈ જાય, એના હિસાબે માણસ આગળ નથી જઈ શકતો અને ઘરમાં અંડરગ્રાઉન્ડ થઈને બેસવું પડે છે.
પ્રતાપજી, કેટલા દિવસ હજુ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કેટલા દિવસ આવી રીતે ભારે વરસાદ પડશે જૂનાગઢમાં?
હવામાન વિભાગ સાથે વાત કરતા હજી 3-4 દિવસની ભયંકર આગાહી કરવામાં આવી છે અને નાના જે નદી કાંઠાના વિસ્તારો છે કે જો માની લો કે ડેમ વિસ્તારના આજુબાજુના ગામડાઓ છે ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે કે તમે અમુક જગ્યા છે ત્યાંથી ખાલી કરી અને સુરક્ષા સ્થળે જાઓ છો. અમારે આજ પણ મામલતદાર અને ડીડીઓ સાથે વાત થઈ તો મામલતદાર અને ડીડીઓ અને પીએ માળિયા પોલીસ સ્ટેશનમાંથી પણ એક જ વસ્તુ કહેવામાં આવી છે કે અમે બધાને સ્થળાંતર કરી અને સેફ જગ્યાએ રાખીએ છીએ.
વિસ્તારોમાં સ્થળાંતર કરવામાં આવી શકે છે? કયા કયા એવા ગામડાઓ છે જ્યાં જે છે ભારે વરસાદ પડે તો એ ગામડામાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય, એવા કયા નીચાણવાળા વિસ્તારો આવેલા છે પ્રતાપજી?
બોતાણા છે, ઘુમલી છે, ભાકરવડની નીચેના જે ગામ આવે છે, દુધાળા છે, અકાળા છે, કડાયા છે, એવા બધા ગામ જે ડેમની નજીક છે ત્યાંથી સ્થળાંતર કરવું પડે. અતિ અતિ ભારે વરસાદ થાય છે.
દિવસ જુનાગઢમાં આવી રીતે ભારે વરસાદ વરસવાનો છે, તો હાલ જે છે વરસાદ વરસી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકોને તકલીફ પડી રહી છે, ખાસ કરીને કયા ગામડાઓ આવ્યા છે એવા?
બોતાણા છે, ચુલડી છે, કુકસવાડા છે. કુકસવાડામાં આજે સવારે આખા ગામની અંદર કોઝવેનું પાણી ફરી વળતા 1.5થી 1.5-1.5 ફૂટના પાણી ભરાઈ ગયા હતા.
ભરાયા હતા તો તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવા માટે કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી આગળ પ્રતાપજી?
તંત્ર એલર્ટ છે. તંત્રે તાત્કાલિક પગલાં ભરી અને પાણીનો નિકાલ કર્યો હતો અને જ્યાં બુઝુર્ગ માણસો છે જે ચાલી નથી શકતા એને પણ ફૂલ સેફ્ટી આપવામાં આવી રહી છે અને મામલતદાર અને ટીડીઓનો અને પોલીસ સ્ટાફ સ્થળે ખડે પગે છે.
પ્રતાપજી, ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં વરસાદ કહી શકાય ખેંચાઈ ગયો હતો. થોડા સમય પહેલા જે છે વરસાદ ન હતો પડી રહ્યો. જગતનો તાજ જે છે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા હતા અને વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા હતા, અને ત્યારબાદ હવે જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોના પાકને જે છે નવું જીવન મળવાનું છે, એ બાબતે આપનું શું કહેવું છે?
જી, ચોક્કસથી તમને બતાવી દઉં કે છેલ્લા એક મહિનાથી આ વરસાદ ખેંચાઈ ગયો હતો. ખેડૂતોના શ્વાસ અધર થઈ ગયા હતા. ખેડૂતોનો પાક છે એમાં સૂકો આવવા માંડ્યો હતો, પ્લસ મુંડો આવવાની શક્યતા હતી, પાણી નહોતું. જેની પાસે કૂવો છે તો પાણીથી કૂવાથી પાણી પાતા, પણ અમુક જે વિસ્તારો છે કે જ્યાં 5-5 7-7 વીઘા છે એ ખાલી વરસાદ આધારિત જમીન છે, ત્યાં વરસાદનું જ પાણી અને એક જ મોસમ લઈ શકતા હતા. એ માટે બહુ જ રાહતનો શ્વાસ અને કુદરતનો આભાર માને છે ખેડૂત. જગતનો તાત માંડવી છે, કપાસ છે, સોયાબીન છે, એને નવું જીવનદાન મળ્યું છે અને માની લઈએ તો આપણે ખેડૂત જગતના તાતને પણ આ વરસાદથી નવું જીવનદાન મળ્યું, બાકીનો પાક ફેલ જવાની ભીતિ હતી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જુનાગઢના માળિયાહાટીના તાલુકામાં સર્વત્ર વરસાદ, હવે તંત્ર સતર્ક બન્યું છે. માળિયાહાટીના તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. ભારે વરસાદને કારણે અનેક ગામોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તો દર્શક મિત્રો, આજે આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
રૂકાવટ, નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને 6 મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં 500 વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં 500 નહીં 700 વર્કર કામ કરે છે.
હું મેઝબીન, માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું. પરંતુ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું, મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
મોરે મોરા અને જામીન બાદ દેવાયત ખવડ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. દેવાયત ખવડને જામીન છતાં તાત્કાલિક કોઈ જ રાહત નથી મળી. વેરાવળ કોર્ટથી જામીન મુક્ત થયા બાદ ફરી અટકાયત કરવામાં આવી છે. દેવાયત ખવડ સહિત 7 આરોપીઓની 151 અંતર્ગત અટકાયત કરવામાં આવી છે. તલાલા પોલીસ આજે મામલતદાર સમક્ષ રજૂ કરશે. તલાલા પોલીસ સ્ટેશન કોર્ટમાં રિવિઝન અરજી પણ કરી શકે છે. જામીન પર મુક્ત કરવા સામે પોલીસ રિવિઝન અરજી કરશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ફરી એક વખત દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા હતા, ત્યારબાદ ફરી તેઓની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
ચોક્કસથી બહાર દેવાયત ખાવડને 5 દિવસ બાદ જે છે તે ધરપકડ કરાઈ હતી. ધરપકડના 24 જ કલાકની અંદર દેવાયત ખાવડ સહિત તમામ જે અન્ય 6 લોકો હતા તેમને જામીન કોર્ટે મોડી રાત્રે મંજૂર. જે છે તે ગીરના જંગલમાં જે છે તે આ ઘટના બની હતી. આજે મારામારીની ઘટના સામે આવી હતી ને મારામારીની ઘટના બાદ જે છે તે ધ્રુવરાજસિંહ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ જે છે તે જુનાગઢમાં આ એક ફરિયાદ નોંધાઈ હતી ને ફરિયાદ બાદ જે છે તે પોલીસે અલગ અલગ ટીમો જે છે તે દેવાયત ખાવડ સહિતના તો સાગરીતો હતા તેમને પકડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ બધાની વચ્ચે આ ઘટના કેમ બની હતી, કયા કારણસર હુમલો કરવામાં આવ્યો હતો તેની પ્રાથમિક તપાસમાં જુનાગઢના એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજથી 6 મહિના પહેલાં અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં એક ધ્રુવરાજસિંહના સગાવાલા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમ ડાયરાનો કાર્યક્રમ હતો, જેની અંદર દેવાયત ખાવડને આમંત્રિત કરવામાં આવ્યા હતા. પરંતુ દેવાયત ખાવડ જે છે તે સમયસર ન પહોંચી શકતા આ જે છે તે સમગ્ર વિવાદ બન્યો હતો. અને આ બંને જે તે સમયે એટલે કે આજથી 6 મહિના પહેલાં બંને વ્યક્તિઓ દ્વારા સામસામે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેની અંદર ધ્રુવરાજસિંહના સગાવાલાઓ દ્વારા, એમના કાકાઓ દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે દેવાયત ખવડે 8 લાખ રૂપિયા લઈને છેતરપિંડી કરી છે. સાથે જ દેવાયત ખવડ દ્વારા પણ ફરિયાદ નોંધવામાં આવી હતી કે તેમના ડ્રાઈવર કાનો જે છે તેના ઉપર તેની ઉપર મારઝૂડ કરવામાં આવી છે અને પોતાની જે સ્કોર્પિયો કાર જે છે તે ક્યાંક સંતાડી દેવામાં આવી છે. બંને બાજુ સામસામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ જે છે 6 મહિના પછી જે છે તે ઘટના ફરી બની હતી, જેની અંદર ધ્રુવરાજસિંહ જે છે તે ચિત્રોડ શાસનની અંદર એક ફાર્મ હાઉસમાં રોકાયા હતા. તેમને સ્ટેટસ પણ મૂક્યું હતું અને ત્યારબાદ જે છે તે દેવાયત ખાવડ સહિતના માણસો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોતાની જે ફોર્ચ્યુનર કાર સહિત અન્ય કાર હતી તે કાર સાથે હુમલો કર્યો હતો. ત્યારબાદ જે છે તે ધ્રુવરાજસિંહ છે તેમની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. સાથે પોતે જે છે તે દેવાયત ખાવડ સહિતના તમામ માણસો જે છે તે મોઢા ઉપર બુરખો બાંધ્યો હતો, પરંતુ જે પોતે મોઢા ઉપરથી એકાએક મારઝૂડ સમય ખસી જતા ધ્રુવરાજસિંહે દેવાયત ખાવડને ઓળખી લીધો હતો. ત્યારબાદ ધ્રુવરાજસિંહે દેવાયત ખાવડને કહ્યું હતું કે આજે તમે જે કરી રહ્યા છો તે ખોટું કરી રહ્યા છો. ત્યારબાદ જે છે તે ધ્રુવરાજસિંહને માર મારતા ધ્રુવરાજસિંહ દ્વારા તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ જુનાગઢ હોસ્પિટલ તેઓ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ખૂબ ચર્ચામાં આવ્યો હતો ને ત્યારબાદ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ જે છે પોલીસ એક્શનમાં આવી હતી અને 5 દિવસ બાદ સુરેન્દ્રનગર જિલ્લાના દુધાત ગામેથી દેવાયત ખાવડ સહિતના જે સાગરીતો છે તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. ગઈકાલે તેઓને લોકઅપમાં પણ મૂકવામાં આવ્યા હતા. લોકઅપમાં રાખ્યા બાદ તેઓને કોર્ટમાં હાજર કરવાના હતા, કારણ કે પોલીસ આરોપીને ધરપકડ બાદ 24 કલાકની અંદર કોર્ટમાં હાજર કરતી હોય છે. તે અનુસંધાને કોર્ટમાં હાજર કર્યો હતો. કોર્ટમાં હાજર બાદ દેવાયત ખવડને 24 કલાકમાં જામીન મળી ગયા હતા. જોકે પોલીસ દ્વારા જીવલેણ હુમલો, મારામારી, લૂંટ સહિતની કલમો લગાવવામાં આવી હતી. પોલીસે કોર્ટમાંથી રિમાન્ડની પણ માગણી કરી હતી. વકીલોની ધારદાર દલીલ બાદ કોર્ટે જામીન જે છે તે મંજૂર કર્યા હતા, શરતી જામીન આપ્યા હતા. સાથે જ આ જામીન બાદ પણ ચોક્કસથી દેવાયત ખવડને રાહતના સમાચાર હતા, પરંતુ પોલીસે તરત જ દેવાયત ખવડ સહિત તમામ લોકોને ફરી અટકાયત કરી હતી. ફરી અટકાયત 151ની કલમ મુજબ અટકાયત કરી હતી. આ કલમનો મતલબ એ થાય છે કે ગુજરાતમાં ફરીથી શાંતિ ન ડહોળાય તેના અનુસંધાને આ અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ આ 151ની જોગવાઈ મુજબ મામલતદાર એટલે કે મહેસૂલ મામલતદાર મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવશે. મેજિસ્ટ્રેટના ત્યાંથી આ જામીન લેવામાં આવશે અને ત્યારબાદ મુક્ત થાય છે. જોકે પોલીસ દ્વારા અગાઉ પણ દેવાયત ખવડ સામે આ જો કે પ્રથમ કેસ નથી, દેવાયત ખવડ સામે અગાઉ પણ કેટલાય ગુનાઓ અને કેટલા વિવાદોમાં ફસાઈ ચૂક્યા છે. હાલ તો દેવાયત ખવડ સામે 151ની કલમ સાથે તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. જોકે 4થી 5 વાગ્યાની આસપાસ જે છે તે દેવાયત ખવડ સહિત અન્ય જે પોતાના 6 સાગરીતો છે તેમને મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી જામીન મળે છે કે કેમ તે જોવાનું રહ્યું. પરંતુ 151ની કલમમાં લગભગ જામીન મળી જતા હોય છે, એટલે કે ફરી એક વખત દેવાયત ખવડને જામીન મેળવવા પડશે. બીજી એક મહત્વની વાત એ છે કે કોર્ટે જે દેવાયત ખવડને જામીન આપ્યા છે રાત્રિના સમયે, તેની સામે સૂત્રોથી એવી માહિતી સામે આવી રહી છે કે તેની સામે પોલીસ જે છે તે અરજી કરશે, અરજી એટલે કે વાંધા અરજી કરશે, કારણ કે જે જામીન આપ્યા છે તે જામીનના કેટલાક મુદ્દાઓ ટાંકવામાં આવશે, એ મુદ્દાઓ કોર્ટમાં જમા કરવામાં આવશે ને ત્યારબાદ જામીન જે છે તે રદ થાય તેના માટેની પ્રક્રિયા જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો દેવાયત ખવડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જામીન છતાં તાત્કાલિક તેઓને રાહત નથી મળી. વેરાવળ કોર્ટથી જામીન મુક્ત થયા બાદ ફરી અટકાયત કરવામાં આવી છે. દેવાયત ખવડ સહિત 7 આરોપીઓની 151 અંતર્ગત અટકાયત કરવામાં આવી છે. તલાલા પોલીસ આજે મામલતદાર સમક્ષ રજૂ કરશે. તલાલા પોલીસ સ્ટેશન કોર્ટમાં રિવિઝન અરજી પણ કરી શકે છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.